યાર તું હા શોટ લાઈ
હા, અરે હું હેતમ જતી હતી ને જળ્યું. હા ને હું
ખેતરમાં પણ હવે પોખમ બોખમ બધું કાપી નાખી શકું છો?
કાગડા પાંથી પકડીને લાવીશું, બચાઈને લાવીશું.
બચ્ચન લાવી છે જો અંકો યાર બૂમ પડાવો છો ખરે. અમે જોઈએ છે કોણ બનાવે છે તા કાકો. હમ પટુ Good morning.
બોલો. Good morning, જય માતાજી.
હું કર્યું વહેલા વહેલા
મારે કારેંગળો ને ડોંબી ને અને ઘઉંના રોજની ધોણી હતી.
ધોણી એ કહે એમ.
હમ
હમ જો ગાઈસ, ધોણી એ કહે છે વહેલા વહેલા બીજલો કારેંગણાનો બીજ અને ઘઉંની ના અવાજ નહીં કરતો.
તાવ ખાવામાં ભાવતું નહીં કે ધોણી ખાઈએ તો કોક
તાવમાં મુખવાસ ચાલે છે
ધોણી.
ડબલ એક નહીં.
અરે પેલું હળદર મીઠું કરીને.
હા હા અડધા મેઠા વાળી એટલે ઉધરસ ઉધરસ ઓછી આવે.
હોવે,
હા હા મુખવાસ થાય.
ઉપવાસ મોઢું વાળો
ઓહો ઓહો ઓહો. મનીષાબેન ગુડ મોર્નિંગ.
Good morning, જય માતાજી.
બોલો શું ચાલે છે વહેલા વહેલા?
વેલા વેલા સારું ચાલે.
ગાઈસ જો આપણો સવાર સવારમાં આવ્યા છે ખેતરમાં અને આ બાજુ આ ભેંસ સરસ છે તો ભેંસનો પડાવ નાખ્યો છે ખેતરમાં. અને આ બાજુ પટુને તાવ આવ્યો છે ને તો એ પટુ કોમકાજ કરે જો. અહીં હવે જો ગાઈસ સોણની ઉપાડા એ એટલે જ પાછી વળી જઈએ. જો ગાઈસ કોણ ઉપાડે છે અને આ બાજુ ભેંસ સરસ. ગાઈસ ખેતરમાં આવ્યા છીએ. જો જો વ્યૂ આવી રહ્યો મસ્ત. ગાઈસ જો આ બાજુ અમારે સારી આવે, સારી આવી.
ખરા બપોરે ખરા બપોરે ચારી આવ્યો છે. શું કરશે?
હા સાડા છે.
હા, સળો જ કરશે ના સળો.
જો સોણ બોણ ભરી દીધું ને આમ ચાલ લેવા પડે છે.
ઓમ બધે જે સર્વે સર્યો થોડું આપણે લઈએ.
હા એવું હમ પછી થા તો નહીં ચાલે
હા, એ લોડો સાળા તો પડી મેલશે એટલે તમે શું કરો?
કે અમે એવું કરીએ હવે જોવાના ખાલી.
ઓમ ઈ હાજરમાં તો શું કમ તેમ થાય ખરા.
એટલે એમ કે હાજર કોઈ થાય તો એમ્બ્યુલન્સ બોલે દી લઈ જાય એમ વાત કરી
હા, ઓમ તો એકલો હતી ત્યાં ખરા સર જો હવે તો ઈ પડી જાવ તું
તો ઘણા નહીં ખેતરમાં એકલો જતો ને પછી ચક્કર આવે ને બે પણ થઈ જાય કોઈ હોય ના.
કોઈ ના હોય. આમ તો તમે છો તે ઊભા તો યા છો કે તાર ના લેવરા કોઈ ના.
હા પણ ખોટું આપણે શું કાંઈ એવું સાહસ કરવું પડે, શું કેવું?
હમ
કોઈ ઇમરજન્સી છે નહીં આપણે.
સાહસ તો નહીં જ કરવાનું.
હ
થોડી ઘણી જ લેવાની, વધારે નહીં લેવાની.
ઠંડે ઠંડે લઈ લેવા જો સોય સોય લેવાની પાછી.
હો ને કા થોડી આટલી લઈએ સોયા સોયા લેબડાની સોયા લેબડા સોયા બે છે ને લેબડા સોયા આપણે થોડી લઈએ.
હમ તાવ તો ઉતરી ગયો છે પણ આ બીજું બધું નહીં મળતું ના.
આ ગળા ને શરદી ને એવું બધું હોય
એવું તો મને થાય આ ગોળું છે ને એ સોલાય છે, થૂકાઈ નહીં ગળાતું.
તો લાગે.
ગાઈઝ એવું બધું ચાલી રહ્યું ચાલતો.
આ શરદીના લીધે ઘેર પડવા માંડ્યા છે,
હા ઘેર પડે છે, અટકોય છે ને હેડે છે ને એવું બધું તો રવાનું તા.
ઘેર પડવા માંડ્યા છે.
પછી વધારે ગોળીઓ ગળે ને સોદ્યો પડ્યો, મને એવું થાય.
સાચી વાત હો. ના ગળે બધા.
દેશી દવા કરીએ આપણે, કોગળા કરીએ અને હળદર ને એવું ફાંકવાનું રાખીએ.
એટલે આપણે અડધા ફાંકવાનો ભાવ ને એમાં જ મેં અત્યારે ધોણી એ કીધું.
હા
એટલે ધોણી કીધું એના લીધે અડધા ખાવા, આમ તો આપણે અડધા મીઠું ના ખાઈએ એટલે
હા હા, લેવડો સારવાર લઈ લે તમે ફટાફટ.
ધોણી ખાધા. હા, થોડી એક લઈએ હવે.
જો ગાઈસ, બે તો સરસ આ બાજુ.
બે સરી સરી બાપડી પાડા જેવી થઈ જઈ છે.
એવું કે ને નજર લાગશે તારી.
પણ એ તો હું કેટલી સાળ નાખો નહીં નાખતી.
હમ
આ હેતર તો એના દખક ભરેલો અત્યારે જ આવતી નહીં.
તોય હોશ જ થતી નહીં યાર. આટકો દેખો, આટકો દેખો એ.
તું શરીર વાળી કોક હોશ થાય તો નારાયણ દાદા ચાલ લઈ લઉં.
હમ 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 લઈ લે લઈ લે. આવું છે લે. આ
આવું તને નહીં તો બેડી થઈ ગયા આપણે.
ઓ વાત છે,
અને હવે જમવા બની ગયું છે તો જમી લઈએ.
તાબા ઉતરી ગયું લાગે છે આમ થોડો કદ ના એટલે ફ્રેશ થઈ જાય.
ના આયા પછી જ
હા, જો ગાઈસ, બે લે ખાડી આવી છે. ગૌતમભાઈ શું કર્યું?
રમ્યા.
રમે આજ તો સન્ડે છે એટલે. હાય, જો અમારું ગુડ્ડુ. ગાઈસ, બટેકાની સબ્જી બની ના
હમણાંથી ખાધી નહીં એટલે ખાઈ લેવા.
ઘણા દિવસ છે.
હમણાંથી તો ચોળી ચોળી ખાતા હતા.
ચલો ગાઈસ, તો જમવાનું બની ગયું છે, જમી લઈએ. આ બચ્ચેલા વાગે છે? એક્ઝેક્ટ બાર વાગ્યા છે. જો આ બાજુ રસોઈયામાં નવરા થઈ ગયા છે.
જમો જમો.
સાહેબ નવરા થઈ ગયા હું?
ધૂપ
હે
કશું કોમ નહીં ખાવાનું.
કોમ નહીં એટલે રોધી ખાઈને આમ ખાધું બાકી હે? ખાઈ લો ખાઈ લો હેડો બધું. જો ગાઈસ, અમાર પાલટી બેસી જમવા. બાર વાગ્યા છે, બધા હાથે જમવા છે અત્યારે. ગૌતમભાઈ ભૂખ લાગી છે. જો આ બાજુ વાહન ખખડે છે,
હા,
તો કહું વાહન ખખડે
ધડામ ધડા થઈ ગયું છે.
મોતા.
મને મોં તો પણ આ એની
આ તો વહેલા વહેલા રંધાઈ ગયું એટલે. અમારા ભોણાભાઈ આવ્યા છે. બોલો ભોણાભાઈ, હાય તો કયો યાર. હા, અમારા હરિયમભાઈ અને પેલા બલુભાઈ. હા બલુભાઈ, આવા આવા યાર. હા સો ગાઈસ, અને તાર મમ્મી જો લે હજી પાછળ આવે છે. હમ જો ફોનના માસ્ટર થઈ ગયા પાછા રે. હા તો અરે ભાઈ શું ચાલે તમારું? કોમેડી બંકો યાર બૂમ પડાવો છો ખરે, અમે જોઈએ છે. કોણ બનાવે છે? તા કાકો? હમ તો ગાઈસ જો બધા આ બાજુ તો આરામ કરીશું.
જો કાચ છે ને જાદુ લાવી છે.
ગુડ્ડુ આવ લાઈ
આ બધા છોકરા કદી જોયું નહીં ને તો બતાવવા લાવી છે.
હું લાઈશ લે.
મને શું કહેવાય, મને શું કહેવાય, કોમેન્ટ કરીને નોમ કહેવાનું.
હા ઓ આ તો ભેગોરો છે, ભેગોરો છે.
કોણ ઓળખશે કોણ નહીં ઓળખતું.
તાના જોવા બેટા, લાજે લાજે હું જોઉં.
જોવા છોકરા આ બધા જોયું નહીં ને તે બતાવવાનું છે.
જો ગાઈસ, આ હું લાવીશ પડું પણ મને ઘણા દાડાથી હું ખોળતો હતો બોલ, અને ફાઇનલી આજે આવી ગયો હાથમાં.
શું કહેવાય?
ચો લાઈ યાર તું?
હા, અરે હું હેતમ જતી હતી ને જળ્યું.
હા, ચો લાઈ?
હવે આને જોવો છે, લે જોઈ લે, અડતી ના હોય ને ખાલી જોવાનું.
ખેતરમાંથી. હા, પણ હવે પોખમ બોખમ બધું કાપી નાખી શકું છો?
હું વાંધો કાગડા પાસેથી પકડીને લાવીશું, બચાવીને લાવીશું.
બચ્ચન લાવી છે. જો ગાઈસ, બે ગુરુ આવે ટાઈપનો આવે.
આ તો હતો મસ્ત, આટલે આપણા હાથમાં રોતે ને ઉડીને જતો રહ્યો હોત. પણ થયું ખબર, કાગડો ખાવાનું તોડવાનું ચાલુ જ હતું, પણ હું એના પાસેથી છે ને બચાવી લીધું છે.
પોખો જ નહીં અને પગ ખાઈ ગયો પણ. હમ હમ તો બચાવી લીધો. પાછો ઝાડા મૂકવો પડશે તાણે મેળવશે.
આમ શિખર જીવસક મરી જાય છે.
નાના જીવ છે.
આપણે બને એટલી કોશિશ કરી બોયડીને જાળા પણ બેકી દઈએ.
હા, લેડો.
તો કેવું નહીં,
હા, તારા ચોથે હાથમાં આવી ગયો આવું. હું ખાસા વખત જોવા જતો પણ મને તો કોઈ નતું દેખાતો.
હું તમને એમ જ કહેતી કદી હોય ખાશે, તમે જોયું ને
ગાઈસ સર, આ રે પેલા અમે જણા હતા ને તારે જબ્બર રમતા હોય અને દોરડી બોધતા ના હોય, કારણ આટલા આટલા દોરડી બોધતા.
એ દોયડી બોધી પછી ઓમ યાસોડા જેવું
ઓ બે જોરદાર. અને પાછું ઉડીને દોરડા હંગાથી ગાઈસ જતા રહેતા.
આટલા બોયડી ઝાડામાં હોય, બોયડીનું કંઠાનું.
હા, ઝાડા ઉપર જ હોય ત્યાં. ઓય મૂકી દઈએ એટલે છે ને જતું રહું કેવું. ઓય ખાય પાકી પોખો તો છે નહીં, ઉડવાનો તો છે નહીં, જે બચ્યો બચ્યો તાણમ.
ચલો તમે
તો ગાઈસ તો ગાઈસ જો ફટવા બાદ તો છે ને મૂકી દેશે તો ઝાડા ઉપર, કારણ કે પોખો છે નહીં આપણો જીવો તો જીવો.
તો શું નહીં, એમનામ કોકના આધાર રતો રો.
પકડશે તો ખરો એમ તો વેલા તો પકડી પાડે.
હમ
આ ખાય ખરું આમ, જીવી જાય તો જીવી જાય.
આચાર હશે
હોવ શિકારમ પકડો તો મૂકી દીધો.
મૂકી દીધો કમી તું
ચાલો જવા દે.
પણ.